surat શહેરમાં દિવાળી પહેલા જ અસામાજિક તત્વોએ કાયદોની વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી હોય તેમ લાગ્યું છે, કારણ કે સુરતમાં હત્યાની ઘટના વધી રહી છે. ત્યાં સુરતના પાંડેસરા તિરુપતિ ચોકડી પાસે અજાણ્યોએ બે યુવાનો પર હુમલો કરી એકની ઘાતકી હત્યા કરતા પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં હત્યાના વધી રહેલા બનાવ વચ્ચે પાંડેસરામાં યુવાનની હત્યા કરાઈ હતી. વાત એમ છે કે પાંડેસરા વિસ્તારમાં આવેલા તિરુપતિ ચોકડી પાસે ચોવીસ વર્ષીય ભગતસિંહ નામના યુવાન તેના મિત્ર પર અજાણ્યોએ જીવલેણ હુમલો કર્યો હતો. રાત્રિના સમયે બંને મિત્રો નાઇટ ડ્યુટી પર જતા હતા, તે સમયે અજાણ્યાએ હુમલો કરી ભગતસિંહની હત્યા કરી નાખી હતી. ત્યાં તેના મિત્રને ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં જ પાંડેસરા પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને ગુનો નોંધી હત્યારોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ब्रजेंद्र सिंह राजपूत,
कहाँ पे रहने का और क्या पूरी घटना हुई?
लक्ष्मी नगर, पांडेसरा हाउसिंग।
क्या घटना हुई?
घटना हुई कि रात में दो बजे पुलिस वाले आए तो हमको जानकारी मिली कि हमारे भाई का मर्डर हो गया है।
आपका भाई कहाँ जा रहा था और उससे
भाई मेरा ड्यूटी गया था, उसका तिरुपति स्टेट पे मर्डर हुआ। वहाँ से पुलिस वाले दो बजे रात को आए, उसमें हमको ये जानकारी मिली कि आपके भाई का मर्डर हो गया है।
कौन लोग थे, आपको कुछ पता है मारने वाले?
हमको जानकारी नहीं है। उसके साथ वाला सीरियस है, आई सी यू में एडमिट है। उसने पुलिस वालों को बयान दिया है। उसने क्या बयान दिया है हम हमारी जानकारी से बाहर
क्या लगता है आपको, कुछ आपसे दुश्मनी ऐसा कुछ?
है। आपसी कोई दुश्मनी नहीं है, किसी प्रकार का कोई रंजिश नहीं, कोई दुश्मनी नहीं।
क्या नाम था आपके भाई का और कितनी उम्र थी?
भगत सिंह, चौबीस से पच्चीस सालों में, नो शादी।
शादी हो गई?
સુરતમાં ઘણા સમયથી અસામરિક તત્વો સામે પોલીસ લાલ લાંગ કરી રહી છે. જોકે તેમ છતાં પણ ગુનાખોરીનો ગ્રાફ ઊંચે જઈ રહ્યો છે, ત્યારે હવે પોલીસે ગુનાખોરી ડામવા કોઈ નવા નક્કર પગલાં લેવા જ પડશે તેવી લોકચર્ચા જોવા મળી રહી છે.